આમ તો છેલ્લા ઘણા સમયથી બાઇક તેમજ Car સાથે Stunt કરતા સ્ટંટબાજોના અનેક Video Social Media ઉપર Viral થતા સામે આવ્યા છે, ત્યારે Police દ્વારા પણ આવા સ્ટંટબાજો વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તેવામાં Kutch જિલ્લામાંથી પણ સ્ટંટબાજીનો વધુ એક Video સામે આવ્યો છે. કચ્છના દરિયા કિનારે Stunt કરવા જતા બે Thar દરિયાના પાણીમાં ફસાઈ હતી, જેમાં મુન્દ્રાના ભદ્રેશ્વર નજીકના Randh Bandar પર Stunt કરવો યુવકોને ભારે પડ્યો હતો. દરિયામાં ફસાયેલી બંને થારને સ્થાનિકોએ ટ્રેક્ટરની મદદથી ભારે જહેમત બાદ બહાર કાઢી હતી, જેમાં એક થારનું એન્જિન ફેલ થયું હોવાનું પણ જાણવા મળ્યું છે. તો બીજી તરફ દરિયામાં ફસાયેલી થારના Video Social Media પર Viral થતા પોલીસે બંને Car ચાલકો વિરુદ્ધ ગુનો નોંધવા સાથે બંને કારને જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
महिंद्रा Thar गाड़ी में कुछ लोगों ने वहाँ पे Stunt किया था, लोगों के जान जोखिम में इस तरह का Stunt किया था। तो उसका जो Video इंस्टाग्राम पे उन लोगों ने अपलोड किया था, उसके हिसाब से हमारे जो एसपी साहब है, इंचार्ज एसपी साहब सागर बागमार सर, उन्होंने सूचना दी थी कि इनकी खोज की जाए और उनके खिलाफ गुना रजिस्टर किया जाए। तो मुंद्रा मरीन जो है कोस्टल Police स्टेशन, उनके वहाँ पे उनके खिलाफ ऑफेंस रजिस्टर किया गया है, दोनों गाड़ियों के जो चालक है, ड्राइवर है, उनके खिलाफ।